वही कटे पिटे लोगों को हमने उन्हीं की बहन भेज करके उनकी ऐसी की तैसी करवाई।
દેશના ગદ્દારોને, દેશના ગદ્દારોને।
મધ્યપ્રદેશના ભાજપના મંત્રી વિજય શાહ, જેમનો વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, કારણ કે તેમને કર્નલ સોફિયા કુરેશી અંગે અપમાનજનક ટિપ્પણી કરી હતી. તેને લઈને સોશિયલ મીડિયાના યુઝર્સમાં જબરજસ્ત રોષનો માહોલ જોવા મળી રહ્યો છે અને તેઓ કહી રહ્યા છે કે આ વિજય શાહની વિચારસરણી જે છે તે આ નિવેદન ઉપરથી છતી થઈ જાય છે કે કેટલા હદ સુધી નીચલી કક્ષાની તેમની વિચારસરણી છે. અને હવે આ વિજય શાહનું નિવેદનના પડઘા જે છે તે ગુજરાતમાં પણ પડ્યા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેઘશુ ઠક્કર. થોડા સમય પહેલા જ મધ્યપ્રદેશના ભાજપના મંત્રી વિજય શાહ દ્વારા કર્નલ સોફિયા કુરેશી અંગે અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી હતી અને મીડિયા હોય કે સોશિયલ મીડિયા હોય, ચારે બાજુ તેમની ટીકાઓ થઈ રહી હતી. યુઝર્સ પણ રોષમાં જોવા મળી રહ્યા હતા કે એવી કમેન્ટ પણ જાત જાતની ભાત ભાતની કરી રહ્યા હતા કે જે રીતે વિજય શાહ દ્વારા આ નિવેદન આપવામાં આવી રહ્યું છે તેમની વિચારસરણી છતી થઈ ચૂકી છે. અને બીજી બાજુ જો પક્ષની વાત કરવામાં આવે તો ભાજપ પક્ષ પણ આવા નેતાઓને મંત્રી પદ આપી રહ્યો છે, તે પણ ખૂબ જ મોટી બાબત થઈ જતી હોય છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો તેમના દ્વારા જે કર્નલ સોફિયા કુરેશી અંગે અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી હતી તેને લઈને હાઈકોર્ટે પણ એવો ઓર્ડર મૂક્યો હતો કે 4 દિવસમાં આ મંત્રીની વિરુદ્ધમાં એફઆઈઆર નોંધાવી જોઈએ. તે અંગેનો હુકમ પણ મધ્યપ્રદેશના હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યો હતો. પરંતુ હજુ સુધી એ વિજય શાહ જે ભાજપના મંત્રી છે, મધ્યપ્રદેશ રાજ્યના મંત્રી છે, તેમના સામે કોઈ પણ એવી કાયદેસરની કાર્યવાહી નથી થઈ અને તેના પડઘા હવે ગુજરાતના રાજકોટમાં પડ્યા છે, જેમાં ગુજરાતના રાજકોટમાં કોંગ્રેસ દ્વારા જબરજસ્ત વિરોધ પ્રદર્શન ભાજપ સામે કરવામાં આવી રહ્યો છે. જેમાં કોંગ્રેસના નેતા મહેશ રાજપૂત દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે રીતે હાલમાં આ મંત્રી દ્વારા કોઈ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં નથી આવી તેને લઈને સ્પષ્ટ થાય છે કે ભાજપ બેવડી નીતિ અપનાવી રહ્યું છે. તેના પહેલા આપણે એકવાર વિજય શાહે શું નિવેદન આપ્યું હતું કર્નલ સોફિયા કુરેશીને લઈને એ સાંભળી લઈએ.
जिन्होंने हमारी बेटियों के सिंदूर उजाड़े थे, वही कटे पिटे लोगों को हमने उन्हीं की बहन भेज करके उनकी ऐसी की तैसी करवाई। एक बार मोदी जी के लिए जोरदार ताली हो जाए।
જે રીતે વાત કરવામાં આવે તો વિજય શાહ દ્વારા અપમાનજનક ટિપ્પણી જે છે તે કર્નલ સોફિયા કુરેશી અંગે કરવામાં આવી છે રાજકોટમાં. તેને લઈને કોંગ્રેસ દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો છે, ભાજપ ઉપર અનેક પ્રહાર કરવામાં આવ્યા છે. તો આપણે રાજકોટના એ દ્રશ્યો પણ જોઈ લઈએ કે કોંગ્રેસ દ્વારા કયા કયા નિવેદનો ભાજપની સામે આપવામાં આવ્યા છે.
દેશના ગદ્દારોને, દેશના ગદ્દારોને,
તો સાબિત થાય છે, કારણ કે મધ્યપ્રદેશના મંત્રીએ જે રીતે સૈન્યનું અપમાન કર્યું, ગુજરાતની દીકરીનું અપમાન કર્યું છે, ત્યારે તેની સામે તાત્કાલિક ગુના દાખલ થવા જોઈએ.